સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વૃધ્ધ મહીલાના છેતરપિંડીથી સોનાના દાગીના કાઢી લેનાર ઇસમોની ગણતરીના કલાકોમાં આણંદ જિલ્લાના ઉમરેઠ ખાતેથી પકડી પાડતી છાણી પોલીસ ટીમ. ગઈ તારીખ 11/8/2025ના રોજ ફરિયાદી મધુબેન બચુભાઈ રાયસિંગ ચાવડા, રહેવાસી દુમાડ ગામ, તાલુકો જિલ્લો વડોદરા નાઓને છાણી ગામ ખાતે બે અજાણ્યા ઈસમોએ, "માસી, તમારા ઘરવાળાએ બેંકમાં રૂપિયા 9 લાખ મૂકેલા છે. આ રૂપિયાને તમને કે તમારા દીકરાને ખબર નથી. અમો બેંકના સાહેબો છીએ. તમને તમારા રૂપિયા આપી દઈશું અને 2.5 લાખ રૂપિયા હમણાં મળશે અને બાકીના રૂપિયા બેંકમાં જમા રહેશે," તેમ જણાવી ફરિયાદીનો ફોટો પાડવા કમાટીબાગમાં લઈ જઈ ફરિયાદીને તમોએ કાનમાં પહેરેલ સોનાના દાગીના કાઢી દાગીના વગરનો ફોટો ફોર્મમાં લગાવવાનો છે તેમ કહી આ અજાણ્યા ઇસમોએ ફરિયાદી બહેનના કાનમાં પહેરેલ સોનાના દાગીના કિંમત 50,000ના કઢાવી લઈ ગુનો આચરેલ, જે કામે છાણી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર થયેલ. જે કામે ગુનો આચરનાર આરોપીની તપાસ માટે છાણી પોલીસ સ્ટેશનના આર.એલ. પ્રજાપતિ સાહેબનાઓએ અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાના સીસીટીવી ફૂટેજો ચેક કરી હ્યુમન રિસોર્સ આધારે આરોપીઓ ગુનામાં ઉપયોગ કરેલ મોટરસાયકલના રજીસ્ટ્રેશન નંબર આધારે આરોપીઓ આણંદ જિલ્લાના ઉમરેઠના હોવાનું જણાઈ આવતા તેઓની તપાસ કરી આરોપીઓને ઉમરેઠ ખાતેથી પકડી ગણતરીના કલાકોમાં વૃદ્ધ મહિલાને બેંકના કર્મચારી તરીકેની પોતાની ઓળખ આપી મહિલાએ પહેરેલ સોનાના દાગીના કઢાવી લઈ છેતરપિંડી આચરનાર આરોપીઓને પકડી પાડી ગુનો ડિટેક્ટ કરેલ છે. પકડાયેલ આરોપી આસિફ ખાન મહેબૂબ ખાન પઠાણ અને સલીમભાઈ ઇબ્રાહીમભાઈ મલિક. કામગીરી કરનાર અધિકારી police inspector A A Vaghela, R L. Prajapati, M F. Chauhan, Kiritsinh Becharsinh, Parmeshbhai Vastabhai, Bhaveshbhai Devjibhai, Bharatbhai Rambhai, Gumansinh Bhimsinh, Kalyanbhai Premjibhai અને ઇન્દ્રસિંહ બળવંતસિંહ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.